Surat સ્થિત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીને આજે વિકાસના માર્ગે વધુ એક મહત્વપૂર્ણ પગલું મળ્યું છે. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે રૂપિયા અગિયાર કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલા વિવિધ વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ તેમજ નવા કામોનું ભૂમિપૂજન કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન નાયબ મુખ્યમંત્રીએ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને સંબોધતા જણાવ્યું હતું કે આજના સ્પર્ધાત્મક સમયમાં માત્ર ડિગ્રી પૂરતી નથી, પરંતુ વ્યવહાર જ્ઞાન, વ્યવહારુ જ્ઞાન, કુશળતા અને નવીન વિચારસરણી જ ઉજ્જવળ ભવિષ્યની સાચી ચાવી છે. તેમણે વિદ્યાર્થીઓને અભ્યાસ સાથે સાથે કૌશલ્ય વિકાસ પર પણ ભાર મૂકવા પ્રોત્સાહિત કર્યા. યુનિવર્સિટી કેમ્પસમાં હવે વિદ્યાર્થીઓ માટે આરોગ્ય સેવાઓ, આધુનિક શૈક્ષણિક સુવિધાઓ તેમજ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન માટેની ખાસ વ્યવસ્થાઓ ઘર આંગણે જ ઉપલબ્ધ બનશે. આ વિકાસ કામો વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે તેમ તેમણે જણાવ્યું. હર્ષ સંઘવીએ યુવા શક્તિને આયોજનબદ્ધ મહેનત, શિસ્ત અને સમર્પણ સાથે આગળ વધવા આહ્વાન કરતા જણાવ્યું કે દેશના વિકાસમાં યુવાનોની ભૂમિકા અત્યંત મહત્વની છે. શિક્ષણ દ્વારા સશક્ત બનીને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવું એ દરેક યુવાનની જવાબદારી છે. આ પ્રસંગે યુનિવર્સિટીના અધિકારીઓ, પ્રાધ્યાપકો, વિદ્યાર્થીઓ તેમજ આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ઉત્સાહ અને વિકાસના સંકલ્પ સાથે સંપન્ન થયો હતો.